નમસ્તે, હું છું Rashid Chaki અને RTE Act બે હજાર નવનો જે કાયદો છે, જેમાં બાળકને ધોરણ એકથી આઠમાં ખાનગી પ્રાથમિક શાળામાં નિઃશુલ્ક શિક્ષણ આપવામાં આવે છે અને સાથે આર્થિક સહાય પણ કરવામાં આવે છે, તે કાયદા અંતર્ગત વર્ષ બે હજાર પચીસમાં કયા બાળકો એલિજિબલ છે, એટલે કે કઈ જન્મ તારીખ વચ્ચેના બાળક આ ફોર્મ ભરી શકે છે, તમારે અત્યારથી કયા ડોક્યુમેન્ટ તૈયાર કરી રાખવા, કયા બાળકને પ્રવેશ મળવાના ચાન્સ વધુ છે અને ફોર્મ ભરતા સમયે કઈ એવી કાળજી રાખવી અને કઈ એવી ભૂલો ન કરવી જેથી કરીને આપનું બાળક આરટીઈના લાભથી વંચિત ન રહે વગેરે જેવા મુદ્દાઓને આપણે વિસ્તારથી કાયદાની દ્રષ્ટિએ સમજીએ. વર્ષ બે હજાર નવમાં ભારત સરકાર દ્વારા RTE એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન, જેને ગુજરાતીમાં બાળકોનો મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ પસાર કરવામાં આવ્યો અને આ કાયદા અંતર્ગત કલમ બાર ક હેઠળ નબળા અને વંચિત જૂથના બાળકોને ખાનગી પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠ સુધી નિઃશુલ્ક શિક્ષણ પૂરું પાડવાની જવાબદારી રાજ્ય સરકારને સોંપવામાં આવી અને તેની સાથે સાથે આ બાળકને દર વર્ષે ત્રણ હજાર રૂપિયાની આર્થિક સહાય પણ પૂરી પાડવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં RTE અંતર્ગત પ્રવેશ મેળવવા માટે થઈ અને બાળકે એક જૂન બે હજાર પચીસના રોજ છ વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ, એટલે કે બાળકની જન્મ તારીખ બે જૂન બે હજાર અઢાર કે તેથી લઈ અને એક જૂન બે હજાર ઓગણીસ કે તેની વચ્ચેની હોવી જોઈએ અને તેમાં એક દિવસનો પણ ફેરફાર ન ચાલે. તેમજ તે બાળકે અન્ય કોઈપણ શાળામાં ધોરણ એક કે બેમાં પ્રવેશ મેળવેલો ન હોવો જોઈએ. આરટીઈની સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન છે, જેમાં તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે તેમજ તમારા તમામ ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ કરવાના હોય છે અને તે ફોર્મની ચકાસણી તમારા જિલ્લા લેવલેથી જ થતી હોય છે. જો કોઈ ફોર્મમાં ભૂલ હોય તો તે ફોર્મ રિજેક્ટ કરવામાં આવે અને ત્યારબાદ તમને બે દિવસનો સમય આપવામાં આવે છે, જેમાં તમે ફક્ત ડોક્યુમેન્ટમાં જ સુધારો કરી શકો છો. ત્યારે તમે વિગતમાં કોઈ પણ પ્રકારનો સુધારો કરી શકતા નથી અને જેટલા ફોર્મ મંજૂર થયેલા હોય છે તેનું પરિણામ જાહેર કરવામાં આવે છે. તેને આપણે પ્રથમ રાઉન્ડ કહીશું. આ પ્રથમ રાઉન્ડમાં જેમને પ્રવેશ મળે છે તેમને પાંચથી સાત દિવસનો સમય આપવામાં આવે છે. તેમને જે શાળા ફાળવવામાં આવી હોય ત્યાં એડમિટ કાર્ડ લઈ અને તમામ ડોક્યુમેન્ટ ઓરિજિનલ અને ઝેરોક્સ લઈ અને ત્યાં પ્રવેશ મેળવી લેવાનો રહેતો હોય છે. હવે જેમને પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ નથી મળ્યો તેમને બીજો રાઉન્ડ અને ત્રીજો રાઉન્ડ બહાર પાડવામાં આવતો હોય છે. આ રાઉન્ડમાં તમને શાળા ફેરબદલી કરવા માટેનો ફરીથી ત્રણ દિવસનો સમય આપવામાં આવે છે. આ સમયમાં તમારે શાળા ફરજિયાત ફેરબદલી કરી લેવી જોઈએ. ફરજિયાત નથી, પરંતુ કરશો તો તમને પ્રવેશ મળવાના ચાન્સ વધી જશે. ત્યારે તમારે એવું કરવાનું છે કે જેટલી શાળાઓ તમે એડ કરી હતી તે તમામ શાળાઓ ડિલીટ કરી નાખવાની અને હવે જે શાળાઓ બાકી છે બીજા રાઉન્ડમાં કે ત્રીજા રાઉન્ડમાં, તે જે શાળાઓ ખાલી બાકી હશે તે જ તમને લિસ્ટમાં જોવા મળશે. તે ફરીથી તમે શાળાઓ એડ કરી અને ફોર્મ સબમિટ કરી દેવાનો રહેતો હોય છે.
વર્ષ બે હજાર બારમાં આરટીઈના નિયમો બનાવવામાં આવ્યા, જેમાં કુલ તેર કેટેગરી નક્કી કરવામાં આવી છે અને તેને અગ્રતાક્રમ મુજબ ગોઠવવામાં આવી છે. તમે આરટીઈનું જ્યારે ફોર્મ ભરો છો ત્યારે તમે કઈ કેટેગરીમાં ફોર્મ ભરવા માંગો છો તે તમારે સિલેક્ટ કરવાની હોય છે અને તે મુજબ જ તમારે ડોક્યુમેન્ટ પણ અપલોડ કરવાના હોય છે. આ આરટીઈની જે તેર કેટેગરી છે એ એટલી મહત્ત્વની છે કે તેના આધારે જ તમને અંદાજો આવી જશે કે તમારા બાળકને પ્રવેશ મળવાના ચાન્સ કેટલા છે. એક, અનાથ બાળકો, એટલે કે જેમના માતા અને પિતા બંને હયાત નથી. બીજું, સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક, એટલે કે જેમના માતા પિતા છોડીને જતા રહ્યા છે અથવા તો હયાત નથી. ત્રીજું, બાલગૃહના બાળકો. આ ત્રણેયને સીડબ્લ્યુસીનું પ્રમાણપત્રની જરૂર રહેશે, જે બાલ કલ્યાણ સમિતિમાંથી મળશે. ચોથું, બાળ મજૂર, જેને શ્રમ અધિકારીના પ્રમાણપત્રની જરૂર રહેશે. પાંચમું, મંદબુદ્ધિ, સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો અને છઠ્ઠું, એઆરટીની સારવાર લેતા બાળકો. આ પાંચમી અને છઠ્ઠી કેટેગરી માટે સિવિલ સર્જનના પ્રમાણપત્રની જરૂર રહેશે. સાતમું, ફરજ દરમિયાન શહીદ થયેલ લશ્કરી, અર્ધલશ્કરી અને પોલીસ દળના જવાનના બાળકો, તેમને સંબંધિત ખાતાના સક્ષમ અધિકારીના પ્રમાણપત્રની જરૂર રહેશે. આઠ, સંતાનમાં એકમાત્ર જ દીકરી હોય, એટલે કે એક જ સંતાન હોય અને તે દીકરી હોય, તેના સિવાય અન્ય કોઈ સંતાન ન હોય તો સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર. નવ, આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો, અહીં ઓછામાં ઓછા બે વર્ષનો અભ્યાસ હોવો જોઈએ તો આંગણવાડીના પ્રમાણપત્રની જરૂર રહેશે. દસ, જીરોથી વીસ આંક ધરાવતા તમામ કેટેગરીના બીપીએલ કુટુંબના બાળકો, અહીં જીરોથી વીસનો બીપીએલ યાદીનો નંબરવાળું પ્રમાણપત્રની જરૂર રહેશે. અગિયાર, એસસી અથવા એસટી, અહીં એસસી હોય તો એસસીનું પ્રમાણપત્ર અને એસટી કેટેગરી હોય તો એસટી કેટેગરીનું પ્રમાણપત્ર જોડવાનું રહેશે. બાર, ઓબીસી અને એનટી ડીએનટી, અહીં ઓબીસી બારમી કેટેગરી છે અને તેમાં સબ કેટેગરીમાં એનટી ડીએનટી પણ છે. જો એનટી ડીએનટી હોય, પ્રમાણપત્ર હોય તો યસ અથવા તો નહીં તો નો કરવું અને ઓબીસી અને એનટી ડીએનટીનું પ્રમાણપત્રની જરૂર રહેશે. તેર, જનરલ કેટેગરી, બિન અનામત વર્ગના બાળકો, અહીં કોઈપણ પ્રમાણપત્રની જરૂર નથી. આરટીઈની કેટેગરીમાં જે બાળકના માતા અથવા પિતા અથવા તો બંનેનું અવસાન થયેલું હોય અથવા તો જે બાળક અનાથ ગૃહમાં રહેતા હોય તેને ટોપ કેટેગરી માટે રાખવામાં આવ્યા છે અને તેમને સીડબ્લ્યુસીનું પ્રમાણપત્રની જરૂર રહેતી હોય છે અને આ બાળકને પ્રવેશ મળવાની શક્યતા પૂરેપૂરી છે. તેમજ જેમને સંતાનમાં એકમાત્ર દીકરી છે, એટલે કે સંતાનમાં એક દીકરી છે, તેમના કોઈ ભાઈ બહેન નથી, તો તેને પણ આઠમી કેટેગરીમાં સિંગલ ગર્લ ચાઇલ્ડમાં રાખવામાં આવ્યા છે અને તેને પણ પ્રવેશ મળવાની ખૂબ જ શક્યતાઓ વધુ છે. જો આવા બાળકો તમારા ધ્યાનમાં હોય તો તેમને પણ તમે માહિતગાર કરશો. દરેક જિલ્લામાં સીટો ઓછી હોય છે અને ફોર્મ ખૂબ જ વધુ માત્રામાં ભરાતા હોય છે, તેથી એકથી આઠની જે કેટેગરી છે તેમાં પ્રવેશ મળવાની શક્યતાઓ વધુ હોય છે, જ્યારે નવમી કેટેગરી એટલે કે આંગણવાડી કેટેગરીમાં ફોર્મ ભરાવાની સંખ્યા ખૂબ જ વધુ હોય છે અને તમારા જિલ્લામાં સીટો ખૂબ ઓછી હોવાના કારણે નવમી કેટેગરીમાં પણ તમામ બાળકોને પ્રવેશ મળતા નથી અને જ્યારે દસમી કેટેગરીથી લઈ અને તેરમી કેટેગરી એટલે કે બીપીએલ, એસસી, એસટી અને જનરલ કેટેગરીમાં પ્રવેશ મળવાના ચાન્સીસ ખૂબ જ ઓછા હોય છે. આમ તેરમી કેટેગરી એટલે કે જનરલ કેટેગરીમાં પણ બાળક આરટીઈનું ફોર્મ ભરી શકે છે, એટલે કે આરટીઈ અંતર્ગત ફોર્મ ભરવા માટે થઈ અને બાળક પાસે જાતિનું પ્રમાણપત્ર કે આંગણવાડીનું પ્રમાણપત્ર હોવું ફરજિયાત નથી. તો ચાલો સમજીએ કે આરટીઈ માટે કયા ડોક્યુમેન્ટની જરૂર રહેશે.
આરટીઈ માટે જરૂરી ડોક્યુમેન્ટ: બાળકનો ફોટો, બાળકનો જન્મનો દાખલો, બાળક, માતા અને પિતાનું આધાર કાર્ડ, સરનામાના પુરાવા માટે કોઈ એક ડોક્યુમેન્ટ જેમાં આધાર કાર્ડ, પાસપોર્ટ, વીજળી બિલ, પાણી બિલ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ અને રજિસ્ટર્ડ ભાડા કરારમાંથી કોઈ એક ડોક્યુમેન્ટ. જો શક્ય હોય તો પિતાનું આધાર કાર્ડનો ઉપયોગ કરવો અને તે પણ બંને સાઈડ આવે તે રીતે. અને રેશન કાર્ડમાં પણ ખાસ ધ્યાન રાખવું કે પિતાનું જ રેશન કાર્ડની જરૂર રહેશે. જો દાદા કે દાદીનું રેશન કાર્ડ અપલોડ કરશો તો ફોર્મ રિજેક્ટ થશે. અને સરનામાના પુરાવા માટે આમાંથી કોઈ ડોક્યુમેન્ટ ન હોય તો રજિસ્ટર્ડ ભાડા કરાર જોશે. સાદું ભાડા કરાર કે નોટરાઇઝ ભાડા કરાર પણ નહીં ચાલે. બેંકની પાસબુક પણ બાળક, માતા અથવા પિતામાંથી કોઈ પણ એકની બેંકની પાસબુક ચાલશે. આવકના દાખલો ગ્રામીણ વિસ્તાર માટે એક લાખ વીસ હજાર કે તેથી ઓછી હોવું જોઈએ અને શહેરી વિસ્તાર માટે દોઢ લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. કુલ તેર કેટેગરીમાંથી જો ઉપરની બાર કેટેગરીમાં ફોર્મ ભરવાનું થાય તો જે કેટેગરીમાં ફોર્મ ભરવાનું હોય તે કેટેગરીનો પ્રમાણપત્રની જરૂર રહેશે અને જનરલ કેટેગરી માટે કોઈ પ્રમાણપત્રની જરૂર નથી. અને પાન કાર્ડ હોય તો પાન કાર્ડ અપલોડ કરવાનું રહેશે અને જો ઇન્કમ ટેક્સ રિટર્ન ન ભરતા હોય તો સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ વેબસાઇટ પર બે હજાર પચીસનું જ્યારે આરટીઈ શરૂ થશે ત્યારે અપલોડ કરવામાં આવશે, તે ડાઉનલોડ કરી વ્યવસ્થિત ભરી અને અપલોડ કરવાનું રહેશે અને વાલીની સહી.
આરટીઈમાં તમામ ડોક્યુમેન્ટ ઓરિજિનલ અપલોડ કરવાના હોય છે અને જો તમારે આવકનો દાખલો ન બનાવ્યો હોય તો તે પણ તમે તાત્કાલિક બનાવી લેશો, કારણ કે આરટીઈનું ફોર્મ ભરવાનું શરૂ થાય છે ત્યારે આવકના દાખલામાં ખૂબ જ ટ્રાફિક હોય છે અને ફોર્મ ભરવા સમયે ડોક્યુમેન્ટમાં પણ ઘણી બધી ભૂલો થતી હોય છે, જેમ કે ડોક્યુમેન્ટ સરખા વચાતા ન હોય તેના લીધે પણ ફોર્મ રિજેક્ટ થતા હોય છે અથવા તો એક ડોક્યુમેન્ટના લીધે થઈ અને બીજા ડોક્યુમેન્ટ અપલોડ થઈ જતા હોય છે. તો આરટીઈમાં ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં પણ ખૂબ જ કાળજી રાખવી. હવે બે વર્ષથી ઇન્કમ ટેક્સ રિટર્નનું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ પણ અપલોડ કરવાનું હોય છે. ઘણી વખત વધુમાં વધુ આ ફોર્મ રિજેક્ટ થવાનું કારણ એ પણ હોય છે કે આ સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ પણ સરખી રીતે ભરેલું નથી હોતું. તેથી આપણે સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ કેવી રીતે ભરવું તેના માટે પણ વર્ષ બે હજાર પચીસ માટેનો અલગથી વીડિયો બનાવશું. આરટીઈમાં બાળકનું નામ એ બાળકના જન્મના પ્રમાણપત્રમાં જે વિગત હોય તે મુજબ જ લખવાનું હોય છે અને શક્ય હોય તો ગુજરાતનું જે જન્મનું નવું પ્રમાણપત્રનું ફોર્મેટ છે, જેમાં બાળકનું સળંગ નામ આવે છે, તે નવું જન્મનું પ્રમાણપત્ર પર બનાવી લેવું. તેના માટે મારો અલગથી વીડિયો પણ અપલોડ થયેલો છે, તે પણ તમે જોઈ લેશો. બીજું, એડ્રેસ પ્રૂફમાં પણ ખાસ ધ્યાન રાખશો કે આધાર કાર્ડ જેવો કોઈ એડ્રેસ પ્રૂફ તમે આપતા હોય જેમાં બંને સાઈડ હોય તો તમારે બંને સાઈડ એક પેજમાં આવે અથવા તો બે પેજ આવે અને પીડીએફ બનાવીને અપલોડ કરવાનું. ટૂંકમાં બે સાઈડ હોય તો બંને સાઈડ અપલોડ કરવી ફરજિયાત છે. ત્રીજું, રજિસ્ટર્ડ ભાડા કરાર જ ચાલશે, એટલે કે તમારી પાસે એડ્રેસ પ્રૂફમાં કાંઈ ન હોય તો તમારે સાદું ભાડા કરાર કે નોટરાઇઝ ભાડા કરાર નહીં ચાલે, ફક્ત અને ફક્ત રજિસ્ટર્ડ ભાડા કરાર જ જરૂર રહેશે. બીપીએલ કેટેગરીમાં પણ અસંખ્ય ફોર્મ રિજેક્ટ થતા હોય છે, કારણ કે હાલમાં બીપીએલ એ બાળકના દાદા કે દાદીના નામનું હોય છે, પરંતુ બીપીએલ કેટેગરી માટે બાળકના પિતા કે માતાના નામનું જ હોવું ફરજિયાત છે, પરંતુ તે હાલમાં તે શક્ય નથી. અને તેમાં પણ બીપીએલ કાર્ડ કે બીપીએલ પરમિટ ન ચાલે, પરંતુ જે જીરોથી વીસનું પ્રમાણપત્ર આવે છે તે અપલોડ કરવાનું હોય છે. તેથી જો તમે બીપીએલ કેટેગરીમાં ફોર્મ ભરવાના હોય તો ખૂબ જ કાળજીપૂર્વક અને કાયદાને સમજીને જ ફોર્મ ભરજો, નહીં તો પાછળથી આ ફોર્મ રિજેક્ટ થવાના પૂરેપૂરી શક્યતાઓ છે. આરટીઈમાં તમે કોઈપણ માધ્યમમાં બાળકને અભ્યાસ કરાવી શકો છો, એટલે કે ગુજરાતી મીડિયમ, હિન્દી મીડિયમ કે ઇંગ્લિશ મીડિયમમાં. અને જો બાળકને તે માધ્યમમાં અભ્યાસ કરવામાં તકલીફ પડે તો તમે ભવિષ્યમાં તે ફેરફાર પણ કરાવી શકો છો. આરટીઈના ફોર્મ ભરતા સમયે શાળા પસંદગીનો પણ ખૂબ જ મહત્ત્વનો રોલ હોય છે. તમે ગમે તેટલી શાળાઓ એડ કરી શકો છો, તેના માટેની કોઈ લિમિટ નથી, પરંતુ અમુક સંસ્થાઓ અને સાયબર કાફે ફક્ત પાંચ કે દસ શાળાઓ જ એડ કરતા હોય છે. જો તમારે આરટીઈ અંતર્ગત પ્રવેશ જોતું હોય અને વધુ ચાન્સ લેવા હોય તો તમારે વધુમાં વધુ શાળાઓ એડ કરવી. તમારા વિસ્તારમાં જે તમે લોકેશન નાખ્યું હશે તેની પાંચ કિલોમીટરના રેડિયસમાં જે શાળાઓ હશે તે તમે લિસ્ટમાં જોઈ શકો છો, અને તમને જે વધુ શાળા પસંદ હોય તે તમે ટોપમાં રાખો, તેને વધારે અગ્રતાક્રમ આપો, અને જે શાળા ઓછી પસંદ હોય તે તમે બોટમમાં રાખો. અને તમે જે શાળા એડ કરી હશે તેમાંથી જ તમને આરટીઈ અંતર્ગત પ્રવેશ ફાળવવામાં આવશે. તેથી શાળાના નામમાં પણ ધ્યાન રાખવું કે શાળાના નામમાં પણ ભૂલ ન થઈ જાય. પરંતુ એક નિયમ ધ્યાન રાખજો કે એક વખત શાળા ફાળવી દેવામાં આવશે પછીથી તમે શાળા ફેરબદલી કરી શકશો નહીં.